આ જો પ્યોર એકદમ રોયલ જોર્જેટ આપને એકદમ એકદમ નાઝમીન એકદમ પ્યોર કપડું છે. જો ડિઝાઇન જુઓ ખાલી તમે, બધામાં આ કોન્ટ્રાસ્ટનું બ્લાઉઝ જો છે. ટોટલ ફૂલ કામ કરેલું આવશે ટોટલ. જો શ્રી કૃષ્ણ દોસ્તો, રાધે રાધે. આજે તમારું ફરી સ્વાગત છે હરિપૂજા ફેશનના ચેનલ પર. હું દર વખતે તમારા માટે નવી નવી વેરાયટી લાવતો રહું છું. આજે પણ તમારા માટે લેટેસ્ટ દરબારી કલેક્શન આપણો આવેલો છે, જે વર્ક બેઝ પર છે. તમને મારી પાસે જેટલી વેરાયટી છે એટલી તમને બધી બતાવીશ ને આજે ઓનલી વર્ક બેઝ, જે દરબારીનું વર્ક બેઝ છે એ જ તમને બતાવીશ. ઓનલી દરબારીના વર્ક બેઝમાં આ તમારા પહેલી ડિઝાઇન ને પહેલી વેરાયટી આપણે ઓછી રેન્જથી સ્ટાર્ટ કરીએ. આ ડિઝાઇન આવી છે. હા જો આ વેરાયટીમાં ડિઝાઇનો ઘણી આવે છે, પણ અત્યારે રેડીમાં આપણી પાસે ત્રણ ડિઝાઇનો છે એ તમને બતાવી દઉં. આ ટોટલ વેરાયટી વગર બ્લાઉઝ આવશે. આ જો આ ટાઈપનું આ ટોટલ એકદમ પ્યોર જોર્જેટ કપડું છે, રોયલ જોર્જેટ પ્યોર કપડું છે. આમાં પેટર્ન છે પ્લેન પર. આ ટાઈપનું બધું આ સિક્વન્સ વર્કમાં આવશે આ ટોટલ. આ ટાઈપમાં કલર રેન્જની વાત કરું તો આ ટાઈપની કલર રેન્જ આવશે આમાં. આ જો પ્યોર દરબારી રેન્જના કલર આવશે આમાં ટોટલ. આ બ્લા આ વગર બ્લાઉઝની વસ્તુ આવશે. અહીં નેક્સ્ટ ડિઝાઇનની વાત કરું તો આમાં નેક્સ્ટ ડિઝાઇન આ ડિઝાઇન આવી છે. જો આ ટોટલ વેરાયટી વગર બ્લાઉઝ જ છે. આમાં ડિઝાઇનો તમને ઘણી મળી જશે. આ તો ખાલી સેમ્પલ પૂરતા તમને એક એક બે બે ડિઝાઇન દેખાડું છું. આ જો પ્યોર એકદમ રોયલ જોર્જેટ આપને એકદમ લો વેટ વાળું કપડું આવશે. કલર રેન્જની વાત કરું આ ટાઈપની એની કલર મેચિંગ આવવાની છે. આમાં જ એક પેટર્ન હજી બનાવી છે. આ મુર્ગા બેઝ પર છે, પ્રિન્ટ પર વર્ક છે. આ એકદમ પ્યોર રાજપૂતી કપડું આવશે ટોટલ. આ જો આ પણ વગર બ્લાઉઝની વેરાયટી છે. અને કલર મેચિંગની વાત કરું તો આ ટાઈપ આની કલર મેચિંગ આવવાની છે. ટોટલ ચાર છ આઠ આવી રીતે કલર મેચિંગ આવે. વધારે વધારે આઠ કલર મેચિંગ જ આવશે. પછી નેક્સ્ટ ડિઝાઇનની વાત કરું તો આ પ્રિન્ટ પર અમે વર્ક બનાવ્યું છે, જે રોયલ જોર્જેટ વિસ્કોસ ચાલે છે એના જ એક એક્સપેરિમેન્ટ કર્યું છે અને આ ફૂલ વેચાય છે અત્યારે. રોયલ જોર્જેટ વિસ્કોસ જેમ આપણા વિડીયોમાં બતાવશો એના પર આપણે વર્ક બનાવ્યું છે, સ્પેશિયલ વર્ક દરબારી. હા તો આ આ પીસને તમને ઓપન કરીને દેખાડી દઉં. આ પણ તમારે વગર બ્લાઉઝ જ આવવાનું છે, બ્લાઉઝ આમાં પણ નહીં આવશે. જે દરબારી કસ્ટમર જે દરબારી વેરાયટી વેચે છે એમને તો બધાને ખબર છે કે આમાં દરબારીમાં બ્લાઉઝ આવતું નથી. જો આ ટાઈપની આખું વર્ક ભરેલું છે, પ્રિન્ટ પર આ બધું વર્ક આવશે. જો ફૂલ સાડા પાંચ કટનું સાડા પાંચ મીટરનો કટ આવશે. કલર મેચિંગની વાત કરું તો આ ટાઈપની કલર મેચિંગ આવવાની છે. જો બે ત્રણ આ ચાર આ પાંચ આ છ આ સાત કલર, આ સાત કલર મેચિંગની વેરાયટી છે. પછી નેક્સ્ટ ડિઝાઇનની વાત કરું તો આમાં આમાં જ એક હજી એક વેરાયટી બતાવી છે.
હાજી, આ બધી રેન્જ વાઇઝ બતાવો, જેમ જેમ રીતે રેટ વધે છે એવી રીતે તમને બધી વેરાયટી દેખાડું છું. જો આ ઝાડની આખી ડિઝાઇન બનાવી છે. જો પ્યોર એકદમ દરબારી ટેસ્ટ છે, ટોટલ પ્યોર દરબારી ટેસ્ટ. આ ટાઈપના આના કલર મેચિંગ આવવાના છે. આ ટાઈપના આખો આના કલર મેચિંગ આવવાના, પ્યોર દરબારી કલર જ આવશે. એક પણ બ્લેક, નેવી બ્લુ આવા કલર નહીં આવશે. એ રીતે દરબારી લોકોને તો બધા કસ્ટમર છે, ખબર જ છે, મારા જે પણ કસ્ટમર છે કે આપણે વસ્તુ કેવી રીતે રાખીએ છીએ. પછી એક હેવી વસ્તુ બનાવી છે, એમાં બ્લાઉઝ નાખેલો છે, કારણ કે આ રેન્જ વાઇઝ થોડું હેવી પડે છે, એટલે આ બ્લાઉઝ લગન સિઝનમાં બધા આ વસ્તુ વેચાય. અને પ્યોર દરબારી ટેસ્ટની સાડી જ છે. આમાં પણ ત્રણ ચાર ડિઝાઇન અત્યારે બનાવી છે અને ત્રણ ચાર ડિઝાઇન આ આજે રેડી બનાવી છે એકદમ પ્યોર. આ નાઝબીન કપડું આવશે, આ વિથ બ્લાઉઝ આવવાની છે આ બધી સાડીઓ. હાજી, આ ટાઈપનું આખું પોર્શન આવશે આનું. હાજી હાજી, આ સાડી થઈ ગઈ અને આનું આ બ્લાઉઝ થઈ ગયું. પ્યોર કોન્ટ્રાસ્ટમાં નાઝબીન ઉપર જ આ બ્લાઉઝ બનાવેલું છે. જો વસ્તુ જો તમે, આમાં પણ ફૂલ વર્ક છે. આની કલર મેચિંગની વાત કરો તો આ ટાઈપ આના કલર મેચિંગ આવવાના છે. આ વસ્તુ તમે દરબારી કસ્ટમર હોય તો રૂકે નહીં, એ આપણી ગેરંટી રહે. રિટેલમાં તો ફૂલ માર્જિનથી આ બધી વસ્તુ વેચાય, કારણ કે બધી જગ્યાએ આ વસ્તુ મળે નહીં. કલેક્શન દરબારી કલેક્શન કોઈ કોઈ જગ્યાએ જોવા મળે ને એકદમ ફૂલ ડિમાન્ડેડ વાળું કલેક્શન જ છે આ બધો. આ લઈ લઈ જતા તમારે વેચાઈ જાય એ બધી વસ્તુ છે ટોટલ. તો આમાં નેક્સ્ટ યરની વાત કરું તો આમાં ટોટલ ચાર ડિઝાઇનો છે આજે મારી પાસે. એ બધી ડિઝાઇનો તમને એક એક કરીને બતાવી દઉં. જો આ ટાઈપનું બધા બ્લાઉઝ રહેવાનું, પ્યોર એકદમ નાઝબીન, એકદમ પ્યોર કપડું છે. જો ડિઝાઇન જુઓ ખાલી તમે, બધામાં આ ટાઈપમાં પલ્લું બનેલું છે. જો બધું સી પલ્લુનું પૂરું કામ કરેલું આવશે તમારે. આ ટાઈપમાં આખી સાડીમાં કામ કરેલું છે. જો બ્લાઉઝની વાત કરું તો આ ટાઈપનો આનો કોન્ટ્રાસ્ટનો બ્લાઉઝ છે. જો કલર મેચિંગ બધામાં સેમ જ આવવાની છે, કારણ કે આ બધાની રેન્જ એક જ છે, ખાલી ડિઝાઇનનો ફેર છે આ બધી ટોટલમાં. અમારી નેક્સ્ટ ડિઝાઇનની વાત કરું તો આ મહારાણીના નામથી આ ડિઝાઇન બનાવી છે અને આ પણ બધા કસ્ટમરને, જેટલા કસ્ટમરને ગયો છે આ આ ડિઝાઇનનો માલ, બધાનો રિપીટ ઓર્ડર આવ્યો છે આપણે અહીંયા. આ પણ નાઝમીન કપડામાં જ છે. જો કપડું ક્વોલિટી બહુ ફાઇન આવવાનું છે આ બધામાં.
આના પણ કલર રેન્જ આ ટાઈપના આવવાના છે. આ ટાઈપની મારી પાસે ઘણી ડિઝાઇન છે. તમારે ખાલી કાંઈ નહીં કરવાનું છે, ખાલી મેસેજ, હાઈનો મેસેજ કરવાનો છે. એનાથી આ બધી ડિઝાઇનો તમને ફોટા આવી જશે. આપણી પ્રિન્ટમાં પણ દરબારીમાં ઘણી વેરાયટી છે, પ્યોર ઠાકુરજી, વિસ્કોસ વગેરે બધી વેરાયટી છે. પછી એક આ વેરાયટી જુઓ, આ ઘરચોલામાં છે, જે અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ વસ્તુ છે. ઘરચોલા પણ માં પણ બ્લાઉઝના સાથે આ વસ્તુ બનાવી છે. બધી જગ્યાએ તમને બ્લાઉઝ વગર મળે, આપણે બ્લાઉઝ સાથે ટોટલ હેવી વસ્તુમાં અમે બ્લાઉઝ નાખીએ છીએ. જો આનો પીસ ઓપન કરીને દેખાડી દઉં, એકદમ પ્યોર વસ્તુ છે. ટોટલ ફૂલ કામ કરેલું આવશે ટોટલ. જો આ ગળચોલા વસ્તુ છે. આની કલર મેચિંગની વાત કરું તો એકદમ પ્યોર દરબારી રેન્જમાં આના કલર મેચિંગ આવવાના છે. આ લગન સિઝનમાં અત્યારે ફૂલ વેચાશે તમારે. આ જો આ ટાઈપના આના કલર મેચિંગ છે. જો થોડા છ છ કલરની આની મેચિંગ આવશે, બહુ ફાઇન વસ્તુ છે. ને આની આના બ્લાઉઝની વાત કરીએ તો આ ટાઈપ આનો બ્લાઉઝ આવવાનો છે. જો આ સાડી થઈ ગઈ, આ ટાઈપ આનો કોન્ટ્રાસ્ટમાં પૂરો બ્લાઉઝ આવવાનો, પૂરો એસી પોઈન્ટનો અમે બ્લાઉઝ આપીએ છીએ. બ્લાઉઝમાં બિલકુલ કંજૂસો નહીં કરતા. જો હાથી દાદાનો આખો ચિત્ર બનેલો છે. આ ટાઈપ આખી ડિઝાઇન, આમાં પણ મારી પાસે બે ડિઝાઇન અવેલેબલ છે. આ ટાઈપની તમારે વસ્તુ ખરીદવી હોય તો કાંઈ નહીં કરવું છે, ખાલી આપણા નંબર પર ખાલી મેસેજ કરવાનો છે, હાઈનો મેસેજ છોડી દેવાનો છે. આ ટાઈપના બધા ફોટા તમારે આવી જશે અને મિનિમમ ઓર્ડર આપણો દસ હજારનો રહેશે. આખા ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે ડિલિવરી કરીએ છીએ, આની કોઈ ટેન્શન નથી. ને બે ત્રી ત્રણ દિવસમાં તમને ગુજરાતમાં ને ઓલ ઓવર ઇન્ડિયામાં સાત દિવસમાં ડિલિવરી આપીએ છીએ. પ્રીપેડ બધો ઓર્ડર આપણો પ્રીપેડ રહેશે. સીઓડી કરાવો તો પણ એ અવેલેબલ છે, પણ એમાં ત્રીસ ટકા એડવાન્સ આપવા પડે, બીજું કંઈ ટેન્શન છે નહીં. બાકી આ બધી વસ્તુ તમારે ખરીદવી હોય તો ખાલી નીચે જે નંબર દર્શાવેલા છે એમાં ખાલી કોન્ટેક્ટ કરો, હાઈનો મેસેજ છોડી દો. બાકી આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. આવા બધા વીડિયો જોવા માટે આપણા જે નંબર નીચે ચાલે છે એના કોન્ટેક્ટ કરવો છે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવો છે, લાઇક કરવો છે અને શેર કરવો છે, જેને તમને આ નવી નવી વસ્તુ અવગત કરાવતા રહીએ. આજનો વીડિયો એ સમાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.